Karjan નજીકથી વડોદરા રૂરલ એલસીબી પોલીસે 19 લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પરથી વડોદરા રૂરલ એલસીબી પોલીસે અધ કહી શકાય એટલો મોટો દારૂનો જથ્થો ઝડપી પાડતા દારૂનો ગેરકાયદેસર વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરા રૂરલ એલસીબી ટીમ શિનોર પોલીસ મથક વિસ્તારમાં અનડિટેક્ટ ગુનાની તપાસમાં હતી. દરમિયાન એલસીબી ટીમના બે પોલીસ કર્મીઓને બાતમી મળી હતી કે એક આઈસર બંધ બોડીની હાલતમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી સુરત તરફથી ભરૂચ થઈ વડોદરા તરફ જઈ રહ્યો છે. બાતમીના આધારે એલસીબી ટીમ કરજણ પોલીસ મથકની હદના નેશનલ હાઈવે નંબર 48 ઉપર એક હોટલ સામે હાઈવે ઉપર ઉપરોક્ત આઈસર ગાડીની વોચમાં છૂટાછવાયા વોચમાં ગોઠવાઈ ગયા હતા. દરમિયાન બાતમીવાળી આઈસર ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી આઈસરમાં ડ્રાઈવર ઇસમ એકલો જ હોય જેને નીચે ઉતારી નામઠામ પૂછતા અનવર અહમદ વોરા, રહે ડભાણ, પંચાયત ઓફિસની બાજુમાં, તારીખ તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા હોવાનું જણાવ્યું હતું. જેને આઈસરમાં શું ભરેલું છે તે બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેથી આઈસરમાં તપાસ કરતા ભારતીય બનાવટનું વિદેશી દારૂના ક્વાટરિયા પેટી નંગ 416, જેમાં કુલ બોટલ નંગ 19,968, કિંમત રૂપિયા 19,96,800 તથા મોબાઈલ ફોન એક, કિંમત રૂપિયા 2,000 તથા આઈસર ગાડીની કિંમત 10 લાખ મળી કુલ રૂપિયા 29,98,000 મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. પોલીસે દારૂ સાથે ઝડપાયેલા ઈસમ તેમજ દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કરજણ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે. સફીક બાપુ, karjan sandesh news, Amod.